ઓર્ગેનાઇઝેશન દ્વારા સમગ્ર વિશ્વમાં શિક્ષણ તથા આરોગ્ય કે જે તમામને મળી રહે તે માટે સતત કાર્યરત રહેતું હોય છે. સમગ્ર વિશ્વમાં શિક્ષણ તથા આરોગ્ય માટે બ્રહ્મ સમાજને નિઃશુલ્ક મળી રહે તે માટે કાર્યરત રહે છે. Amdavad સાહિત્ય પરિષદ ખાતે સંસ્કારનું સાતત્ય વિષય પર પરિસંવાદ યોજાયો હતો અને સાથે જ મોંઘીદાટ ટ્યુશન પદ્ધતિથી છુટકારો મેળવવા ધોરણ એકથી બારની ફ્રી એપ લોન્ચિંગ, લગ્ન સંબંધ પ્રીમિયમ ફ્રી એપ લોન્ચિંગ અને બ્રહ્મ પરિવાર માટે મફત કિડની ડાયાલિસિસની સુવિધા અંગે માહિતી પણ આપવામાં આવી હતી.
આજે વર્લ્ડ બ્રાહ્મણ એસોસિએશનની આ એન્યુઅલ જનરલ મિટિંગ છે અને Amdavad ખાતે આ યોજવામાં આવેલી છે. વર્લ્ડ બ્રાહ્મણ એસોસિએશન સમગ્ર વિશ્વની અંદર વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઈઝેશન કાર્ય કરી રહ્યું છે અને આજે અમારી આ જે એજીએમ છે એની અંદર ઠરાવ કરવામાં આવ્યો કે સમાજની અંદર રાજકારણ ના હોવું જોઈએ, પરંતુ રાજકારણની અંદર સમાજ તો હોવો જ જોઈએ. અને આજે એના જ અનુસંધાનની અંદર અમારે અહીંયા ઠરાવવામાં આવ્યું છે કે Gujarat ની અંદર દરેકે દરેક રાજકીય પક્ષોને અમે આહવાન આપીએ છીએ કે Gujarat ની અંદર સિત્તેર લાખથી વધારે બ્રહ્મ સમાજના લોકો રહી રહ્યા છે અને વોટ પણ સારા એવા પ્રમાણમાં કરે છે, ત્યારે બ્રહ્મ સમાજને લોકસભા ઇલેક્શનની અંદર, આવનાર ઇલેક્શનની અંદર દરેકે દરેક પક્ષ તરફથી પૂરતું પ્રભુત્વ અને પ્રતિનિધિત્વ મળવું જોઈએ, એની અમારી માગણી છે. સાથે સાથે અમે અહીંયા ખાસ જે મહત્ત્વની ચર્ચા કરી એની અંદર જે અમારી સમાજ પ્રત્યેની જવાબદારી છે અને સમાજ પ્રત્યેની અપેક્ષા છે કે સમાજની દીકરીઓ જે છે એ સમાજની અંદર જ રહે અને સમાજની અંદર જ એના મેરેજ કરે, એના માટે અમારે પણ અમારા તરફથી લગ્નબંધન ડોટ ઇન નામની વેબસાઇટ રજિસ્ટર કરેલી છે. એજ્યુકેશન માટે એજ્યુકેશનની એપ પણ અમે કરેલી છે, જેમાં ધોરણ એકથી બારનું ગુજરાતી અંગ્રેજી મીડિયમનું જે ભણતર છે એ અમે ફ્રી કરવાના છીએ. સાથે સાથે અમે મુખ્યમંત્રીશ્રીને અને શાસક પક્ષને વિનંતી પણ કરવાના છીએ કે કોઈ પણ દીકરીના, અમારા સમાજની દીકરીના લગ્ન અથવા તો કોઈ પણ સમાજની દીકરીના લગ્ન એની મા બાપની સંમતિથી જ થવા જોઈએ અને આવા પ્રકારનો જો કાયદો આવશે તો બ્રહ્મ સમાજ તેનું સમર્થન કરશે.
Amdavad ના ઓઢવ વિસ્તારમાં સમસ્ત Gujarat ઠાકોર